મીન રાશિ જાન્યુઆરી બે હજાર છવ્વીસ હવે તેના સૌથી રહસ્યમય તબક્કામાં પ્રવેશી ગયું છે ચોવીસ થી એકત્રીસ જાન્યુઆરીની વચ્ચે તમારા જીવનમાં મોટી ઉથલપાથલ આવી શકે છે નમસ્તે મિત્રો નવો વર્ષ શરૂ થઈ ગયું છે પરંતુ મીન રાશિ માટે વાસ્તવિક વાર્તા હવે ખુલશે ચોવીસ થી એકત્રીસ જાન્યુઆરી સુધીનો આ સમયગાળો ફક્ત તારીખોનો નથી તે એક એવો તબક કો છ જારે ભાગ્ય દિશા પરિવર્તન નો સંકેત આપે છે આ દિવસો દરમિયાન એવી ઘટનાઓ બની શકે છે જે તમે ક્યારેય આયોજન કે કલ્પના પણ ન કરી હોય કોઈ નિર્ણય તમારું સમગ્ર જીવન પ્રવાસનો માર્ગ બદલી શકે છે કોઈ છુપાયેલું સત્ય અચાનક સ્પષ્ટ થઈ શકે છે કોઈક તક તમને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે અથવા તમને કોઈ મહત્વપૂર્ણ પાઠ આપી શકે છે આ સમય આકાશમાં ગ્રહોની સ્થિતિ સ્પષ્ટપણે સૂચવે છે કે આ સમય ગાળો મીન રાશિ માટે સામાન્ય નથી આ સમય તમને અંદરથી મજબૂત બનાવશે તમને પરિવર્તિત કરશે અથવા તમારું જીવનને સંપૂર્ણપણે નવા સ્તરે ઉન્નત કરશે આ વિડિયોમાં આપણે 24 જાન્યુઆરી થી 31 જાન્યુઆરી વચ્ચે થનારી ચા આશ્ચર્યજનક ભવિષ્યવાણીઓની ચર્ચા કરીશુ તેમનો અસર ફક્ત આ દિવસો સુધી મર્યાદિત રહેશે નહીં પરંતુ આબનારા ઘણા મહિનાઓ અને વર્ષો સુધી અનુભવાશે વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં કારણ કે આ સંકેતોમાંથી એક તમારા જીવન સાથે સીધો સંબંધિત હોઈ શકે છે આ નિશાની તમારા માટે ચેતવણી તરીકે કામ કરી શકે છે અને ભવિષ્ય માટે સુવર્ણ દ્વાર ખોલી શકે છે परंतु मित्रों वीडियो में आगता पहला वीडियो ने लाइक करो और चैनल ने सब्सक्राइब करो करोमेंट बॉक्स में हर हर महादेव जरूर थी लखो जे महादेव की कृपा आप सौ परिवार पर बनी रहे मित्रों चालो ते चालोते छविष्यवाणीओ विषे जाए जेमा दरेक तमारा जीवन नो मार्ग शांति थी बदली शकेर एक जीवन बदली नाखनार्णय 24 जानुआरी थी 31 जानुआरी नी वच्चे मीन राशि ना लोको तेमना जीवन मा एक एवा तबक्का नो सामनो करशे जारे संजोगो तमने एक एवा वड़ांक पर लावशे ज्यांथी पाछा फरवो सरल रहेशे नहीं घणा समय थी तमारी अंदर एक ऊंडो संघर्ष चाली रह्यो छे जेने तमे शब्दों मा व्यक्त करी शक्या नथी एक तरफ सलामत मार्ग छे जे एकविध लागे छे पण स्थिरता अने आत्मविश्वास आपे छे બીજી તરફ એક એવો માર્ગ છે જે જોખમોથી ભરેલો છે પણ સાચો સંતોષ અને હેતુ આપે છે આજકાલ ગ્રહોની ગતિવિધિઓ તમારી દબાયેલી ઈચ્છાઓને આગળ લાવશે અચાનક બનેલી ઘટના વાતચીત અથવા સમાચાર તમને વિચારવા માટે મજબૂર કરશે કે શું હવે સમાધાન કરવું એ તમારી સાથે દગો છે ઘણા મીન રાશિના લોકો માટે આ નિર્ણયમાં નોકરી બદલવી નવો વ્યવસાય શરૂ કરવો સંબંધ છોડવો અથવા નવો સ્વીકાર કરવો સામેલ હોઈ શકે છે તમે ડર અનુભવશો તમારું મન મૂંઝવણમાં હશે પરંતુ આ ડરની પાછળ તમારી સાચી વૃદ્ધિ આત્મવિશ્વાસ અને નવી ઓળખ છુપાયેલી છે જો તમે આ સમયે તમારા હૃદયના અવાજને દબાવશો तो तुमने आवनारा वर्षोंमा तको घुमाववानो अफसोस થઈ શકે છે નંબર 2 છુપાયેલ સત્ય જાહેર થશે 24 જાન્યુઆરી થી 31 જાન્યુઆરી ની વચ્ચે મીન રાશિના જીવનમાં એક રહસ્ય ખુલી શકે છે જેની તમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી આ સત્ય એવી વ્યક્તિ સાથે સંબંધિત હોઈ શકે છે જેના પર તમે લાંબા સમયથી અંધળો વિશ્વાસ કર્યો છે સંભવ છે કે કોઈ સંબંધ તમારું જીવનસાથી નજીકના મિત્ર अथवा તમારું કાર્યજીવન સાથે સંબંધિત કંઈક તમારાથી જાણી જોઈને છુપાવવામાં આવ્યું હોય શરૂઆતમાં આ ખુલાસો તમને તમારા હૃદયમાં હચમચાવી શકે છે જૂઠાણા અને ભ્રમ પર આધારિત સંબંધો કોઈ પણ પ્રયાસ વિના તૂટી જશે આ અનુભવ તમને પેલા કરતાં વધુ ભાવનાત્મક રીતે બુદ્ધિશાળી સાવધાન અને આત્મનિર્ભર બનાવશે નંબર ત્રણ પૈસા સંબંધિત અચાનક મોટો ફેરફાર જાન્યુઆરીના છેલ્લા તબક્કા દરમિયાન ચોવીસથી એકત્રીસ જાન્યુઆરીની વચ્ચે મીન રાશિના જાતકોને નાણાકીય વળાંકનો સામનો કરવો પડી શકે છે જેના માટે તેમણે તૈયારી કરી ન હોય કેટલાકને અચાનક બિનખર્ચિત ભંડોળ જૂના રોકાણો બોનસ અથવા કોઈ સોદામાંથી અણધાર્યો નફો મળી શકે છે કેટલાક માટે આ સમય ખર્ચ દેવા અથવા નાણાકીય દબાણમાં અચાનક વધારો પણ લાવી શકે છે ગ્રહોની ચાલ સ્પષ્ટપણે સૂચવે છે કે આ પરિવર્તન ભૂતકાળના નિર્ણયો અને ટેવોનું સીધું પરિણામ હશે યોગ્ય સમય લેવાયેલો નિર્ણય તમને આર્થિક રીતે ઉન્નત કરી શકે છે એક નાની ભૂલ મહિનાઓની મહેનત બચત અને વિશ્વાસને ઉથલાવી શકે છે નંબર ચાર સંબંધોમાં એક વળાંક દર્શાવે છે 24 થી 31 જાન્યુઆરી ની વચ્ચે મીન રાશિના સંબંધોમાં પરિવર્તન આવી શકે છે જે વાર્તાના માર્ગને આકાર આપશે ઘણા સમયથી તમે કોઈ ચોક્કસ સંબંધમાં મૂંઝવણ મૌન અથવા ભાવનાત્મક અંતર અનુભવ્યું હશે પરંતુ તમે તેને અવગણ્યું હશે હવે એવા સંજોગો વિકસે છે જે સત્યને અવગણવાનું અશક્ય બનાવશે એક વિષય પર ખુલ્લેઆમ ચર્ચા કરવામાં આવશે લાંબા સમયથી ચાલતો મુદ્દો સામે આવશે अथवा એવી પરિસ્થિતિ ઊભી થશે જ્યાં બંને પક્ષોએ નક્કી કરવું પડશે કે સાથે આગળ વધવું કે અલગ અલગ માર્ગો પસંદ કરવા. આ સમય તમને શીખવશે કે દરેક સંબંધ જીવનભર ટકી રહેવા માટે નથી. કેટલાક સંબંધો ફક્ત આપણી પોતાની મર્યાદાઓ અને સાચી જરૂરિયાતોને વધુ સારી રીતે સમજવામાં મદદ કરવા માટે અસ્તિત્વમાં આવે છે. નંબર 5 એક મોટી કારકિર્દીની તક અથવા અચાનક આંચકો જાન્યુઆરીનો છેલ્લો તબક્કો 24 થી 31 જાન્યુઆરી વચ્ચે મેન રાશિના લોકોની કારકિર્દી માટે ખૂબ નાટકીય અને નિર્ણાયક સાબિત થઈ શકે છે તમારી લાંબા સમયથી કરેલી મહેનત ધીરજ અને સંઘર્ષના પરિણામો હવે પ્રાપ્ત થશે આ પરિણામ કા તો નોંદપાત્ર પુરસ્કાર માન્યતા અને સન્માનના રૂપમાં આવી શકે છે અથવા તે કઠોર વાસ્તવિકતાને પ્રતિબિંબિત કરી શકે છે કેટલાક મીન રાશિના લોકોને અચાનક પ્રમોશન નવી નોકરી અથવા કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ મળવાની શક્યતા છે આ ફક્ત તમારી જવાબદારીઓમાં વધારો કરશે નહીં પરંતુ તમારી ઓળખ અને પ્રભાવને પણ મજબૂત બનાવશે अन्य लोगों ने एवू लागशे के तेओ हालमा जे स्थान पर छे ते हवे तेमना विकास माटे अनुकूल नथी आ समय गाड़ो तुमने सिख के साची सुरक्षा कोई पद कंपनी अथवा नौकरी मा रहती नथी तेना बदले तमारी सौथी मोटी ताकत तमारी क्षमताओं अनुभव अने आत्मविश्वास मा रहेली छे नंबर 6 स्वास्थ्य स्पष्ट चेतावनी आपशे छे। जनवरी ना 6 दिवसों दरमियान एटले के જોビス થી 31 જાન્યુઆરી ની વચ્ચે મીન રાશિ ના જાતકો નું શરીર તમને કેટલાક મહત્વપૂર્ણ સંકેતો આપવાનો પ્રયાસ કરશે લાંબો સમય થી તમે કામના દબાણ તણાવ અને જવાબદારીઓ ના કારણે તમારું શરીર ના અવાજ ને સતત અવગણી રહ્યા છો હવે તેની અસરો અચાનક સ્પષ્ટ થઈ શકે છે જેમ કે અત્યંત થાક માથાનો દુખાવો ઊંઘનો અભાવ ચીડિયાપણું અથવા પેટની સમસ્યાઓમાં વધારો આ કોઈ મોટી બીમારીનો સંકેત નથી પરંતુ એક સ્પષ્ટ સમયાસર સંદેશ છે જો તમે આ સંકેતોને સમજો છો અને તમારી દિનચર્યા આહાર ઊંઘ અને આરામ પર ધ્યાન આપવાનું શરૂ કરો છો તો આગામી મહિનાઓમાં તમે પેલા કરતાં વધુ ઊર્જાવાન સંતુલિત અને માનસિક રીતે મજબૂત અનુભવશો આ સમયગાળો તમને શીખવશે કે સાચી સફળતા ત્યારે જ ટકાવી શકાય છે જ્યારે શરીર અને મન બંને સ્વસ્થ હોય મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર